જય માતાજી ફ્રેન્ડ્સ, આજે બનાવું છું ડુંગળી બટાકાનું રસાવાળું શાક. તો એના માટે જોઈશે ડુંગળી અને બટાકા ઝીણા સમારી લીધા છે અને તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે એડ કરી દઈશું થોડી રાઈ અને થોડું જીરું, અને આપણે એને થોડું ઢાંકી દઈશું અને ધીરેથી ડુંગળી બટાકાનો વઘાર કરીશું. તો હવે બધા જ ડુંગળી બટાકા સમારેલા ઝીણા છે એ બધા નાખી દઈશું એની અંદર. હવે એની અંદર બીજા મસાલા આપણે એડ કરી દઈશું. હળદર, તીખાસ પ્રમાણે મરચું, અને થોડું મીઠું એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને પાંચ મિનિટ આવી જ રીતે આવું ઢાંકીને રહેવા દઈશું. પછી એની અંદર પાણી એડ કરીશું. તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું એકવાર. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એની અંદર એડ કરીશું આપણે ગરમ ગરમ પાણી, જે મેં ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું છે. ગેસ કરી દઈશું બંધ અને એને એડ કરીશું શાકમાં. જેટલું જોઈતું હોય એટલું તમે એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરીશું અને એને ઢાંકીને પાછું દસ પંદર મિનિટ સુધી થવા દઈશું. તો પછી મળીએ દસ પંદર મિનિટ પછી. તો ફ્રેન્ડ્સ, હવે જોઈ લઈશું કે ડુંગળી બટાકાનું શાક બનીને તૈયાર છે કે નહીં. ખોલીને ચેક કરી લઈશું.
તો ખોલી દીધું છે અને ચેક કરી લઉં છું. ચેક કરી લીધું છે. થોડા બટાકાને થોડા ક્રશ કરી લઈશું અંદર જ. બહુ નથી ક્રશ કરવાના, થોડા જ ક્રશ કરવાના છે. હવે એની અંદર આપણે એડ કરી દઈશું થોડો ગરમ મસાલો. ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ડુંગળી બટાકાનું શાક. હવે એને એક ડીશમાં લઈ લઈશું. તો એકદમ તીખું ચટાકેદાર બટાકા ડુંગળીનું શાક તૈયાર છે. એને સેલેડ અને ખીચડી સાથે સર્વ કર્યું છે. બનાવીને ખાઈને જરૂરથી ટ્રાય કરજો. જલ્દી જલ્દી જાઓ અને બનાવો અને કોમેન્ટમાં જણાવજો કે કેવું બન્યું છે અને તમારી કેવી રીત છે બનાવવાની એ પણ જણાવજો. જય કુબેર.